અમદાવાદમાં બાર જૂન બે પચીસ ના રોજ થયેલા એર ઇન્ડિયા ભયાનક વિમાન દુર્ઘટના પછી કાટમાળને ને હટાવવાની કામગીરી ચાલી રહી છે દુર્ઘટનામાં વિમાનના મોટા ભાગના ભાગો ખાસ કરીને ટેલ સેક્શન શહેરના વિવિધ વિસ્તારોમાં ફેલાઈ ગયા હતા જેને સુરક્ષિત રીતે હટાવવું જરૂરી બન્યું હતું આજુદરમાં જ્યારે પ્લેનના ટેલ ભાગને ટ્રક દ્વારા લઈ જવામાં આવ્યો હતો ત્યારે તે શાહીબાગ દફનાળા નજીક એક વૃક્ષમાં ફસાઈ ગયું જેના કારણે ટ્રાફિક કટકી પડ્યું અને તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવી પડી પોલીસ અને ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી ઝાડમાં ફસાયેલ ટેલ ભાગને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું આ કામગીરી દરમિયાન શાહીબાગ ડફનાળાથી કેમ્પ હનુમાન મંદિર સુધીનો માર્ગ થોડા સમય માટે બંધ રાખવો પડ્યો જેથી કામગીરીમાં વિઘ્ન ન આવે ટીમે ઝડપી કામગીરી કરીને ટેલ ભાગને સુરક્ષિત રીતે બહાર કાઢી તેને વધુ તપાસ માટે એરપોર્ટ ખાતે સ્થિત ગુજ સેલ બિલ્ડિંગ ખાતે મોકલવામાં આવ્યો જ્યાં એ એ આઈ તેની કસ્ટડીમાં રાખશે આ દુર્ઘટનાની તપાસ માટે દેશ વિદેશની વિવિધ એજન્સીઓ જોડાઈ છે એરપોર્ટના ગ્રાઉન્ડ સ્ટાફની પૂછપરછ કરવામાં આવી છે અને તેમના મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે જેથી દુર્ઘટનાનું સાચું કારણ જાણી શકાય વિમાનના બ્લેક બોક્સ પણ મળી આવ્યા છે જે દુર્ઘટનાના કારણે ગૂંચવણ ઉકેલવામાં મહત્વપૂર્ણ પુરાવા પૂરા પાડશે આ દુર્ઘટનામાં બસો એકતાલીસમાંથી માત્ર એક જ વ્યક્તિ બચી છે જ્યારે બસો સિત્તેરથી વધુ લોકોના મૃત્યુ થયા છે જેમાં જમીન પરના કેટલાક લોકો પણ સામેલ છે હજુ પણ મૃતદેહની ઓળખ માટે ડીએનએ ટેસ્ટિંગ ચાલુ રહ્યા છે સમગ્ર શહેરમાં દુર્ઘટના અને ત્યારબાદની કામગીરીને લઈને ભારે ચિંતાનો માહોલ છે અને લોકો તપાસના અંતિમ પરિણામની રાહ જોઈ રહ્યા છે